તો મળીએ પછી કાલે એક મળીએ પછી પછી હમણાં ઘડીક રહીને જ તેઓ પાછા.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છે mogaldham bhaguda અને બડકો ફૂલ લઈ જશે ને.
અરે એમાં કઈ ઘટે જ નહીં.
થોડોક આરામ કરી લીધો અને થોડોક જય માતા ને બપોરે રસ વધારે ખવાઈ ગયો તો બગદાણા. હવે આપણે છે ને મસ્ત મજાનો ફોટો બોટો પાડી લઈએ. અને તો hello to family, welcome back to my new video. ફરીથી મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે આપણે હાલમાં હતા બગદાણા અને બગદાણાથી હવે ભગુડાના રસ્તે બેસી ગયા છીએ. તો મિત્રો તમને હું બગદાણાનો બ્લોગ તો અલગથી મેકવાનો છું અને આ ભગુડાનો બ્લોગ અલગથી ચાલુ કરી દીધો છે. તો પહેલાં ફટાફટ કોમેન્ટમાં જય મા મોગલ લખી નાખજો. અને મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ mogaldham bhaguda અને તમને બધાને મારા દર્શન બર્શન કરાવવાના છે. અને મિત્રો આપણે ઘણા સમયથી ભગુડા આવ્યા નતા એટલા માટે ભગુડા આવ્યા અને તમને પણ દર્શન કરાવીશ. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. અને આપણે ખાસ તો ઘણા સમયથી આવ્યા નતા, હું અને મારો મિત્ર બે આવ્યા છીએ અને જઈએ મંદિરની અંદર અને તમને દર્શન બર્શન કરાવીએ. અને અત્યારે પબ્લિક કેવું છે એ પણ હું તમને બતાવું. ને અત્યારે તો પબ્લિક છે જોરદાર, અત્યારે બધી ગાડીઓ બાડીઓ ને બધી લાઈન લાગી ગઈ છે અને જોરદાર પબ્લિક છે અહીંયા બધી. હવે આપણે આગળ જઈએ, દર્શન બર્શન કરીએ. અને મિત્રો આપણે ધીમે ધીમે અંદર જઈએ છીએ અને ચાલ્યા જઈએ ધીમે ધીમે, અને પછી તમને માં મોગલના દર્શન કરાવીએ અને પછી નીકળી જઈએ. તો બધા તો આગળ આગળ હાલ્યા જાય છે. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા માં મોગલના ધામમાં. અને અત્યારે જોઈ શકો છો તમે પબ્લિક, અત્યારે ફૂલ ફૂલ પબ્લિક છે. અને અત્યારે અંદર જઈએ અને માતાજીના દર્શન કરાવીએ. અને ગેટ પાસે પણ ફૂલ ગળદી છે, પણ પહેલાં તમને હું દર્શન બર્શન કરાવું. બસ તમે સાથ સપોર્ટ આપતા રહેજો અને વીડિયો વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને ફાઇનલી પહોંચી ગયા છે માં મોગલના ધામમાં ભગુડાના. આ છે ગેટ, જ્યાં બહુ બધા ફોટા પાડતા હોય છે, બહુ બધા સેલ્ફી પાડતા હોય છે. અને આ છે મેન ગેટ ને અત્યારે ફોટોશૂટનું કામ બધા કરતા હોય છે. અને આપણે પહેલાં અંદર જઈએ, માતાજીના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો બસ સાથ સપોર્ટ આપતા રહીજો. મિત્રો છે આ છે mogaldham bhaguda. અહીંયા બધા બહુ મસ્ત સેલ્ફી પાડતા હોય છે, બધા ફોટા પાડતા હોય છે. તો બધા ફોટા બોટાનું શૂટ કામકાજ ચાલુ છે. તો હવે આપણે અંદર જઈએ અને અહીંયા તો મહા લખેલું છે અને આપણે પહેલાં હવે અંદર જઈએ અને મોગલમાના દર્શન કરાવીએ. મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છે mogaldham bhaguda અને હવે અંદર જઈએ, દર્શન બર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. બસ સાથ સપોર્ટ આપતા રહેજો અને વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. બડકો ફૂલ લઈ જશે ને.
અરે એમાં કઈ ઘટે જ નહીં.
હવે આપણે દર્શન બર્શન કરવા જઈએ અંદર, કેવી ગરમી થાય છે, માતાજીના દર્શન કરીએ, એમાં મોગલના દર્શન બર્શન કરીને પછી આપણે જ્યાં બહાર આટો મારવા જઈએ. મોગલમાના મસ્ત દર્શન થઈ જશે ને હવે તમને પણ દર્શન કરાવવાનો કઈ અંદર કઈ એન્ટ્રી બેન્ટ્રી હતી નહીં, એટલે અહીંયા તમને બહારથી દર્શન કરાવી દીધા છે. તો કાંઈ વાંધો નહીં, હાલો વીડિયો કન્ટિન્યુ જતા રહે, બહાર આટો મારવા જઈએ, બધું બતાવીએ. મોગલમાનો ધૂણો હોય એવું દેખાય છે ને કોમેન્ટમાં જય મા મોગલ લખી નાખજો. ને મિત્રો આપણે અંદર જઈએ. તો મિત્રો આપણે આવી ગયા છે મોગલના દર્શન કરવા માટે અને અત્યારે જો અહીંયા ફોટો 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 શૂટ કરીએ ને આપણે એક ભાઈને કહીએ આપણો ફોટો ફોટો પાડી દે, જેથી કરીને શું છે મારા મિહિરભાઈનો બેનો ફોટો પાડીએ ને તો એકાદી સ્ટોરી બોરી ચડાવીજો આપણે ઇન્સ્ટાગ્રામમાં. ને મિત્રો ઇન્સ્ટાગ્રામ આઈડી છે સુજીત રમકરા ફટાફટ તમે ફોલો કરી દેજો અને મિત્રો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ. મિત્રો, અહીંયા જોરદાર પબ્લિક છે ને અમે ફોટો શૂટ કરી નાખ્યું છે. અહીંયા મોગલમાનો ધૂણા જેવું કંઈક હતું ને આપણે ફોટો બોટો શૂટ કરી નાખ્યા છે ને હવે એક ફોટો પાછા આ મોબાઈલમાં પાડ્યા ને અત્યારે ચાર્જિંગનો અભાવ થઈ ગયો. હવે મિત્રો આપણે વ્લોગર છે તો વ્લોગરને હવે આપણે એકાદું પાવર બેંક લેવું જોઈએ. કોમેન્ટ કરો, એકાદું લેવું જોઈએ એવું લાગે છે. અને અત્યારે પબ્લિક ફૂલે ફૂલ છે ને હવે આપણે ઠંડુ પાણી પી લઈએ, કારણ કે અત્યારે લાગી ગઈ છે તરસ. તો મસ્ત પાણી પાણી પી લઈએ અને પછી આપણે નીકળી જઈએ બહાર આંટો મારવા માટે. ને બહાર જે આપણે ગેટા પણ ઘણા ફોટા પાડવાના છે. અમારા મિહિરભાઈની ખાસ ફરમાઈશ છે કે કોકને લાગવું જ જોઈએ ને એટલે પેલા આપણે ફટાફટ ફોટા ફોટા પાડીએ અને મસ્ત પાણી પાણી પીએ ત્યાં સુધીમાં બ્લોગ કન્ટિન્યુ. તો મિત્રો અહીંયા પબ્લિક ફૂલે ફૂલ છે ને થોડોક આરામ કરી લીધો ને આપણા મોબાઈલમાં ચાર્જિંગ ખૂટી ગયું હતું, પેલા મસ્ત ચાર્જિંગ કરી લીધું અને આપણે બોલા પણ થોડોક આરામ કર્યો ને પછી ચાર્જિંગ બાર્જિંગ કરીને હવે પછી આપણો નવો એક વ્લોગ બનાવવાનો છે અને આપણે હજી કોરડા જવાનું છે, એનો વ્લોગ અલગથી આવશે. પણ હવે અત્યારે પહેલાં આપણે મસ્ત મજાના દર્શન બર્શન કરી લીધા છે, થોડોક આરામ કરી લીધો અને થોડોક જય માતા ને બપોરે રસ વધારે ખવાઈ ગયો હતો બગદાણા. એટલે હવે બહાર જઈએ, બહાર ગેટે અમારે મિહિરભાઈને થોડા ફોટા બોટા પાડવાના છે, એટલે આપણે ફોટા બોટા પાડી લઈએ. અને મે મિહિરભાઈ અત્યારે વ્લોગ શૂટ કરે છે, તો આ આ વ્લોગ આપણે મિહિરભાઈના મોબાઈલમાં ઉતાર્યો છે અને ઓલો વ્લોગ બગદાણાનો છે, આપણા એ બગદાણામાં બગદાણાનો વીડિયો આપણે મારા મોબાઈલમાં ઉતાર્યો છે. અને મિત્રો હવે બહાર જઈએ અને ગેટે ગેટે જઈએ અને પછી મસ્ત મજાના આપણે ફોટા પાડીએ. તો મિત્રો અત્યારે ટ્રાફિક ફૂલ છે ને હવે ધીમે ધીમે આપણે બહાર જઈએ. હાલો બે બહાર, હાલો મિહિરભાઈ. અત્યારે તો બહાર જઈએ છીએ અને અત્યારે અહીંયા ટ્રાફિક ફૂલ છે અને એમાં મોગલના દર્શન તો કરી લીધા, પણ અંદર વીડિયો શૂટ કરવાની મનાઈ છે એટલા માટે. અને હવે આપણે ધીમે ધીમે આગળ આગળ હાલ્યા જઈએ અને અહીંથી તો બસ હવે પૂરું થાય છે અને આગળ ફોટા બોટા પાડીએ. બસ જો હવે આ ગેટ આવી ગયો ને ગેટે બધે બહુ ફોટા પાડી પાડીને સ્ટોરી સ્ટેટસ ચડાવે છે ને. કરો તો કોમેન્ટ કરો તો, હાલો તો ફટાફટ કરો, કોમેન્ટ કરો. સ્ટોરી સ્ટેટસ ચડાવો છો ને આ ગેટના, અમને ખબર હશે, હવે અમે ચડાવીશું. ગમીર મોગલમાને જે આપણે બધા સેલ્ફી પાડતા હોય એ ગેટ છે અને અહીંયા માં મોગલના ધામે અમે દર્શન કરવા માટે આવી ગયા હતા. ને મિત્રો તમે પણ એકવાર આવો, ખૂબ મજા આવે એવું લોકેશન છે. ને મિત્રો અહીંયા અત્યારે તો ગરમી બહુ થાય છે એટલા માટે હમણાં કાંઈ ગરમીનું ક્યાંય રહેવાતું નથી, પણ કાંઈ નહીં, તમે એકવાર આવો માં મોગલના ધામમાં ભગુડા અને પાટોત્સવમાં આવો તો વધારે મજા આવે. તો મિત્રો હવે અત્યારે તો અહીંયા ફોટા બોટા આપણે પાડી લઈએ અને પછી નીકળી જઈએ આપણે આપણા એક નવા લોકેશનમાં છે અને આપણે ઘણી બધી જગ્યાએ જવાનું છે. તો બસ તમે સાથ સપોર્ટ આપતા રહ્યો અને તમને મારો વ્લોગ કેવો લાગે છે ફટાફટ કોમેન્ટ કરી દેજો. અને મિત્રો અહીંયા થોડાક ફોટા પાડી લઈએ અને એકાદો થંબનેલ ફોટો પાડવો પડશે ને, એટલે મસ્ત પાડી લઈએ.
હવે આપણે છે ને મસ્ત મજાનો ફોટો બોટો પાડી લઈએ અને હવે નીકળી જઈએ આપણે આપણા કામ ધંધે. અને અત્યારે તો આમાં મોગલનો ધામ bhaguda, એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. તો મસ્ત મજાના મોગલમાના દર્શન કરીએ અને પછી તમને પણ કરાવીએ. મિત્રો બહાર આવી ગયા અને ફોટો બોટો પણ શૂટ કરી લીધા છે ને મિત્રો હવે આપણે બૂટ ચપ્પલ પહેરી લઈએ ને મિત્રો પાછળ જોઈ શકો છો, અહીંયાથી તમે માં મોગલનો ઓલો સેલ્ફી પોઈન્ટ બનાવ્યો હતો એ સેલ્ફી પોઈન્ટ છે ને મિત્રો. હવે આપણે બહાર આંટો મારવા માટે જઈશું ને થોડી ઘણી આપણે જે ખરીદી કરવી એ ખરીદી કરીશું અને પછી નીકળી જવું આપણે એક નેક્સ્ટ લોકેશન માટે. તો બસ સાથ સપોર્ટ આપતા રહેજો અને વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. તો મિત્રો તમે બધા વિચારતા હશો કે આ બધા પાછળ બૂટ બૂટ ને અમે તો પણ બૂટ જ આપણે અહીંયા પડ્યા હતા, અને જો બૂટ ખોવાઈ ગયા હોત ને તો મિત્રો આપણે છે ને નવા બૂટ લેવાના હતા, એટલે એ કાંઈ ખોવાના નહીં, આપણા ભાગમાં તો કાંઈ હોય નહીં. તો હવે બહાર જઈએ બજારમાં, બધા આંટો મારીએ અને બજારમાં કંઈક લેવાનું હોય એ બધી વસ્તુ લઈએ અને પછી નીકળી જઈએ આપણે નેક્સ્ટ લોકેશન માટે. નેક્સ્ટ લોકેશન ક્યાં જવાનું છે એ તમારે જોવું હોય તો બીજા બ્લોગમાં હું તમને બતાવી દઈશ. તો હાલો હવે નીકળી જઈએ. તો મિત્રો અત્યારે જો અહીંયા સેલ્ફી ઝોન છે ને એ બધા ફોટા શૂટ કરતા હોય છે ને મિત્રો આપણે ઘણી બધી જગ્યાએ જતા હોઈએ છીએ અને બસ આ ફોટા બોટા શૂટ કરે છે અહીંયા મસ્ત મજાના, અને અમે પણ ફોટા શૂટ કર્યા છે, થંબનેલમાં મેકી દેવું ને મિત્રો આપણે ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ પણ મેકી દેવું. તો હું ને મારો મિત્ર બે આવ્યા છે એમાં મોગલના ધામમાં bhaguda, તો દર્શન બર્શન કરી લીધા અને બહાર તો ફોટા પણ પાડી લીધા ને હવે આપણે જવાનું છે એક નેક્સ્ટ લોકેશનમાં, અને ક્યાં જવાનું છે એ તમે બીજા બ્લોગમાં જોશો એટલે તમને ખબર પડી જાય. તો આ પાર્ટ ટુ છે અને જે આપણે પાર્ટ થ્રી બનાવશું એ ક્યાં જવાના એ તમે બી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આ બ્લોગમાં નહીં બીજા બ્લોગમાં, એટલે હું તમને એમાં બતાવી દઈશ. તો માં mogaldham bhaguda no video તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ પછી કાલે એક આ મળીએ પછી પછી હમણાં ઘડીક રહીને જ તે પાછા એક નવા ધમાકેદાર વ્લોગમાં આપણે બીજો વ્લોગ સ્ટાર્ટ કરવાનો છે, એટલા માટે હમણાં થોડી વારમાં પાછા બીજા વ્લોગમાં મળીએ. તો ન જોયો હોય તો એ પહેલાં આ વ્લોગ પૂરો કરી દો અને પછી હવે બીજા વ્લોગ જોઈ આવવા જાઓ. Bye bye.